કૌશિકભાઈ એક લોખંડના કારખાનાના માલિક હતા. અઢળક પૈસો. વડોદરા શહેરની વચ્ચે આખા શહેરના લોકોની નજર અંજાવી દે એવું મહેલ જેવું ભવ્ય ઘર. ઘરની આગળ બે મર્સિડીઝ કાર, દેશ વિદેશના ફૂલ છોડવાળો બગીચો અને દરવાજે વર્દીમાં ઊભો ચોકિયાત. કોઈ મહારાજા જેવો ઠાઠ હતો. પણ કંઈક કંઈક ખૂટતું હતું. કૌશિકભાઈના લગ્ન થયા અને એક વર્ષ પછી એક દીકરી જન્મી. દીકરી રાત્રે જન્મી એટલે નિશા નામ રાખ્યું. પૈસો અને એનાથી પણ વધારે મોંઘી દીકરી હતી, પછી શું જોઈએ? પણ ભાગ્ય નામની એક વસ્તુ ઝૂંપડું હોય કે મહેલ, બધે જ નડતી હોય છે. નિશા 2 વર્ષની થઈ ત્યારે કૌશિકભાઈની પત્ની ધારા બીમારીમાં મૃત્યુ પામી. સમાજના લોકોએ બીજા લગ્ન કરી લેવાનું કહ્યું, પણ કૌશિકભાઈ ન માન્યા. કૌશિકભાઈ સાવકી માનો છાયો પણ દીકરી ઉપર પડવા દેવા માંગતા ન હતા. એમણે નિશા માટે એક આયા રાખી હતી. 1 વર્ષની થઈ ત્યારે તો એક રૂમ ભરીને રમકડા લાવ્યા હતા. ધીમે ધીમે નિશા મોટી થતી હતી અને નિશા 5 વર્ષની થઈ એટલે એને નિશાળમાં ભણવા બેસાડી. રોજ કૌશિકભાઈ એને લેવા મૂકવા જતા અને ક્યારેય એ સમય ચૂકતા નહીં, ભલે ને ઓફિસમાં ગમે એટલું કામ હોય. નિશા માટે મોંઘી નોટબુક, નવા નવા બેગ, નવા નવા કંપાસ, કોઈને ન હોય એવી વસ્તુઓ લાવી આપતા. પણ નિશા ભણવામાં ઠોઠ જ રહી. ધીમે ધીમે નિશા મોટી થઈ અને 7મા ધોરણમાં આવી. નિશા જે શાળામાં ભણતી હતી ત્યાંના શિક્ષકો કૌશિકભાઈને ઓળખતા હતા, એટલે 7મા ધોરણમાં તો એ પાસ થઈ ગઈ. પણ એ શાળામાં આગળ 8મું ધોરણ હતું નહીં, એટલે નિશાને બીજી શાળામાં એડમિશન કરાવવું પડ્યું. નિશા નવી નિશાળમાં ગઈ ત્યાં ન તો કોઈ એને કોઈ મિત્ર હતા કે ન કોઈ શિક્ષક એને ઓળખતા હતા. નવી શાળામાં શિક્ષકો પ્રશ્નો પૂછતા પણ નિશા ક્યારેય આંગળી ઊંચી ન કરતી, કેમ કે એને કાંઈ આવડતું જ નહીં. ગણિત અને અંગ્રેજી તો ઠીક, પણ નિશા તો ગુજરાતી જેવી માતૃભાષામાં પણ ઠોઠ જ હતી. ઘણીવાર શિક્ષકો એને જવાબ બોલવા ઊભી કરતા પણ નિશા કાંઈ બોલતી નહીં, એટલે અપમાન કરીને એને બેસાડી દેતા. નિશા શાળામાં તો કંઈ ન કરતી, પણ ઘરે આવીને એ બહુ જ રડતી. નિશા ખૂબ મહેનત કરતી, વાંચતી, પણ એને કંઈ યાદ રહેતું નહીં. શાળામાં રોજ એ અપમાનિત થતી અને નિશાને શાળામાં કોઈ બહેનપણી પણ ન હતી. બધી છોકરીઓ એને ઠોઠ કે ડબ્બો કહીને એની મજાક ઉડાવતી. નિશા રોજ ઘેર આવીને રડતી, પણ ક્યારેય કૌશિકભાઈને કાંઈ કહેતી નહીં. એ ભણવામાં ભલે ઠોઠ હતી, પણ સમજદારીમાં એ નાની ન હતી. બસ આમ જ એનું જીવન ચાલ્યા કરતું હતું. સવારે પપ્પાના સ્નેહભર્યા હાથનો સ્પર્શ થાય એટલે જાગવાનું. કૌશિકભાઈ ચા જાતે જ બનાવી દેતા અને પછી જ નિશાને જગાડતા.
સવારનો ચા નાસ્તો કરી તૈયાર થઈ અને બાપ દીકરી મર્સિડીઝમાં નીકળી પડતા. શાળા આવે એટલે નિશાને ઉતારી બાય કહી એ ઓફિસ જતા. શાળામાં રોજની જેમ ઠોઠ કે ડબ્બો એવા શબ્દો ગળી જઈને શિક્ષકોની માર અને બોલસા સહન કરીને ફરી ઘેર. ઘરે આવી પપ્પા સાથે જમી લેવાનું અને પપ્પા જાય એટલે શાળાનું દુઃખ ઓશિકા કે ચાદર ઉપર નિતારવાનું. પછી ગૃહ કાર્ય કરવાનું અને સાંજ સુધી પપ્પાની રાહ જોવાની. એ ભવ્ય ઘરમાં નિશા જરાય ખુશ ન હતી. હજારો લાખો લોકોનું સપનું એવું એ ઘર નિશા માટે એક કેદખાનું જ જાણે. દિવાલો સતત ભરખી જવા આવતી. પપ્પા આવે એટલે જમીને દુનિયામાં એક માત્ર શાંત કરતી જગ્યા પપ્પાનો ખોળો. બસ એમાં માથું મૂકી વાતો કરતા કરતા સૂઈ જવાનું. રોજની જેમ જ એક દિવસ શાળામાં ગુજરાતીનો તાસ ચાલતો હતો. આશુતોષ દેસાઈએ નિશાને ઊભે કરી અને પ્રશ્ન પૂછ્યો, પણ નિશાને જવાબ આવડ્યો નહીં. અપમાનિત કરી એને બેસાડી દીધી અને ઋત્વિકને પ્રશ્ન પૂછ્યો. ઋત્વિક ફટાફટ જવાબ બોલી ગયો. શિક્ષકે ફરી એક ધિક્કારની નજર નિશા ઉપર કરી અને નિશા નીચું જોઈ
બોલે એ પહેલાં જ આચાર્ય શિક્ષિકા લતાબેન વર્ગમાં આવ્યા. બધા બાળકો ઊભા થઈ અને શુભ સવારની શુભેચ્છા કરી. લતાબહેને બાળકોને બેસવાનું કહી એક જાહેરાત કરતા કહ્યું કે બાળકો, આપણી શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક બાળકો ભાગ લઈ શકે છે અને આ વખતે સ્પર્ધાના જે વિષય છે તે હું બોર્ડ પર લખું છું. લતાબહેન ટેબલ પરથી ચોક લઈ બોર્ડમાં વિષયના નામ લખવા લાગ્યા. વૃક્ષોનું મહત્વ, પુસ્તક અને જીવન, મારું સપનું, સાચું શિક્ષણ. આઠમા ધોરણના બાળકો માટે બધા જ વિષય અઘરા હતા એટલે કોઈ કાંઈ બોલ્યું નહીં, બસ જોતા જ રહ્યા. પણ અંતે લતાબહેને છેલ્લો વિષય લખ્યો, મા તે મા. અને એ જોતા જ ઋત્વિક સહિત ઘણા બાળકોની આંગળી ઊંચી થઈ. દેસાઈ સાહેબે આંગળીઓ ઊંચી થઈ એ જોવા નજર કરી ત્યાં એમની નજર નિશા ઉપર ગઈ. આ શું? નિશાની આંગળી ઊંચી હતી. જે ક્યારેય એક નાનકડા પ્રશ્નનો જવાબ નથી આપતી એક વક્તૃત્વ સ્પર્ધામાં શું બોલશે? દેસાઈ સાહેબ ગુસ્સે થઈ અને બોલ્યા, નિશા, તારી આંગળી નીચી કર. તારે કોઈ જરૂર નથી ભાગ લેવાની, સમજી? શાળાનું અપમાન નથી કરવાનું અમારે. ભડકેલા શિક્ષકને અને ઉગ્ર સ્વરે જોઈ કોમળ હૃદયના લતાબેન નિશાની વારે આવ્યા. દેસાઈ, તમે આ રીતે કોઈને નિરુત્સાહિત ન કરો તો સારું. શાળા બાળકોના વિકાસ માટે છે, અપમાન કરવા નહીં. જી મેડમ, પણ નિશા એને ઓછું આવડે છે એ જ ને? દેસાઈ સાહેબને વચ્ચે જ અટકાવી દઈ લતાબેન બોલ્યા, જેટલું આવડશે એટલું બોલશે. અહીં કોઈ હોશિયાર વિદ્યાર્થીની સ્પર્ધા નથી. દેસાઈ, આ તો દરેક બાળકનો સર્વાંગી વિકાસ માટે છે. દેસાઈ સાહેબ નીચું જોઈ અને ઊભા રહ્યા.
લતાબહેને નિશાને કહ્યું કે કાલે તું તૈયાર થઈને આવજે બેટા, કાલે આપણે વર્ગમાં પ્રેક્ટિસ કરીશું. એટલું કહી લતાબેન દેસાઈ સાહેબ સામે ઠપકાભરી નજર કરી જવા લાગ્યા, પણ ત્યાં જ શબ્દો કાને પડ્યા. મા એટલે એક ઘર જ્યાં દરેક વસ્તુ એની જગ્યાએ ગોઠવાયેલ જ હોય. મા એટલે એવો વરસાદ જે ધોધમાર હોય છે, પણ ક્યારેય એનાથી કોઈને અતિવૃષ્ટિ થતી નથી. ઋત્વિક પાસે સાયકલ નથી એટલે એને આખો દિવસ સાયકલ વિશે જ વિચાર આવે છે. એમ જો મા ન હોય તો બીજું બધું હોય તો પણ એ નકામું છે. મન બસ મા જ ઝંખ્યા કરે છે. લતાબહેને પાછળ ફરીને જોયું તો નિશા બોલતી હતી. દેસાઈ સાહેબ અને બીજા બાળકો પણ એને જોવા લાગ્યા. મા હોય તો ઝૂંપડું પણ સ્વર્ગ અને જો ન હોય ને તો મહેલ પણ જેલ છે. મા હોય તો પપ્પા મારે અને ન હોય તો પપ્પા મારે નહીં, પણ પપ્પા મારે એ બધાને પોસાય. મા હોય તો પપ્પાના હાથ ક્યારેય બળતા નથી. મા હોય તો ઘરમાં ક્યારેય ગંદકી થતી નથી. મા હોય તો ઘણું બધું એ થતું નથી જે ન થવું જોઈએ. મા હોય તો ઘર ભરેલું રહે, જો ન હોય તો ઘર ભેંકાર લાગે. મા હોય તો પપ્પાના મેલા કપડાં અઠવાડિયા સુધી બાથરૂમમાં લટકતા નથી. મા હોય તો ઓશિકા કે ચાદરો ક્યારેય ભીની થતી નથી. નિશાના અવાજમાં ભીનાશ આવી ગઈ. જે શિક્ષક અને બાળકો નિશાને નફ્ફટ ગણતા હતા, જે સમજતા હતા કે નિશાને કાંઈ અસર થતી નથી, એ બધા એને જોતા જ રહી ગયા. મા એક એવો શિયાળો છે જેમાં ગુલાબી ઠંડીનો આનંદ મળે પણ ક્યારેય બીમારી નથી મળતી. મા એક એવો ઉનાળો છે જેમાં હૂંફ મળે પણ ક્યારેય લૂ નથી લાગતી. મા એક એવું ચોમાસું છે જ્યાં બધું હંમેશા ભીનું રહે છે પણ ક્યારેય ગંદકી નથી થતી. મા એક એવી પાનખર છે જે પોતાના અંતિમ શ્વાસ સુધી પર્ણોને પોષણ આપ્યા કરે છે.
માં એક એવી પાનખર છે.
મા એક નિશા આગળ ન બોલી શકી. ખુલ્લે મોઢે એ બધા સામે રડી પડી. બીજા બધા તો એને જોતા જ રહ્યા, પણ કોમળ હૃદયના લતાબહેન નિશા પાસે જઈ એને લતાની જેમ વીંટળાઈ ગયા. દેસાઈ સાહેબ વિચારતા જ રહી ગયા કે આ ઠોઠ નિશા એટલા શબ્દો ક્યાંથી લાવી જે મને પણ નથી આવડતા. દેસાઈ સાહેબના હાથ આપમેળે જ તાળીઓ પાડવા લાગ્યા અને પછી તો બીજા બાળકોની તાળીઓના ગડગડાટમાં વર્ગ ગાંજવા લાગ્યો. લતાબહેને નિશાના આંસુ લૂછી એને પૂછ્યું, બેટા, તને ક્યારેય કોઈ વિષયમાં કાંઈ નથી આવડતું તો આ બધું તું કઈ રીતે બોલી? મારી પાસે બધું છે, મોટું ઘર, પપ્પા, મર્સિડીઝ ગાડીઓ, મોંઘા રમકડા, એટલે મને ભણવાનું નથી આવડતું. મારે મમ્મી નથી એટલે હું આખો દિવસ એકલી ઘરમાં રહું છું અને જે મારી પાસે નથી એના વિશે આખો દિવસ વિચારું એટલે બોલી શકી. નિશા ફરી રડી પડી.
લતાબેને એને ખેંચીને ગળે લગાડી દીધી. દેસાઈ સાહેબની આંખમાંથી આંસુ સરી પડ્યા. કોણ જાણે કેમ નિશા બસ એ એક જ દિવસમાં બધાને વહાલી થઈ ગઈ. મા માત્ર શબ્દ વિશે બોલવાથી, માત્ર મા શબ્દ વિશે બોલવાથી પણ જો એટલું માન મળી જાય, બધાની આંખો ભીની થઈ જાય, તો માનું આખું વ્યક્તિત્વ કેવું હશે? મિત્રો, આ કહાની વિશે તમારું શું કહેવું છે અને મા વિશે તમે શું કહેશો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, જો આ વાર્તા સાંભળતા તમારી આંખ ભીની થઈ હોય અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરીવાર કહીશ મિત્રો કે આ વિડીયો સાંભળ્યા પછી તમારી આંખ જો ભીની થઈ હોય તો કમેન્ટ બોક્સમાં તમારી માતા વિશે બે શબ્દો જરૂરથી લખજો. ધન્યવાદ.